10:20 થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે સવારનું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ અને આપણે પહેલાં થોડીક વાર મશીને અત્યારે બેસી જઈશું. અને કાલ પર્સ સીવું હતું એ તો લઈ ગયા અને આ પેરોટ કલરના વાઘામાં લટકણ ટાંકવાના હતા એ ટકાઈ ગયા. હવે આપણે આ વાઘા માંડશું અને થોડીક વાર મશીને બેસીશું અને પછી આપણે રસોઈ બનાવશું. રસોઈમાં જોઈએ, આપણે ફ્રીજ ખોલી પછી ખબર પડે છે એનું શાક બનાવવાનું છે. તો હવે થોડીક વાર આપણે મશીનનું કામ કરી લઈએ, પછી રસોઈ બનાવી લઈએ. જો 12:15 થઈ છે અને જમવા બેસી ગયા છીએ અમે.
નાખું. ઓફિસને આ તો ભાવે જ છે ને તને.
વોચ છે.
શું છે?
વોચ છે.
ખાઈ જવાનું, વધે ક્યાંથી? વધે તો વારો પાડી દઉં.
જો કોબીજ ગાજરનો સંભારો બનાવ્યો છે, દાળ ભાત,
એટલું ખાઈ જ જવાનું ફરજિયાત શાક. બીજી માથાકૂટ ન રોજ જોઈએ. કેટલી રોટલી આપું?
રોટલી ને છાશ ને. ચાલો બધા જમવા.
બીજું હું જોઈશ? છાશ એવી દાળ જોઈ છે?
લેવાની છે દાળ.
હા, વ્હાઈટ કલર.
પપૈયા કાપતે હુએ. This is Kajalben Kalkani.
Gujarati બોલતા નથી આવડતું.
અહીંયા એક તો આવડે, અમને આવડે છે, અમે માંડ માંડ બોલી છે, એને કાપે છે.
હા, મજા આવે કાપવાની.
કાપવા મજા આવે ખબર છે ને, પછી રોવા મળે.
કાંઈ ન રોવા મળવા.
જો કમેન્ટમાં જણાવજો આમ બે ભાઈ બેન કોણ કોણ બાંધે.
એકાળું પછી હું આવે ચેષ્ટા?
નથી કેવું.
એકાળું પછી બાણું તારી છે, એકાળું પછી બાણું તારી ચડ્ડીમાં કાણું.
તારી તારી.
લો જો.
હું તો નવી નવી જ પહેરું છું.
હું નાના
તમે મેં આ લીધું.
દૂધ.
હા, ચેષ્ટા બેન ને કાંક ને કાંક ખરીદી તો કરવી જ હોય. એક સ્કેલ લીધી, ડ્રોઈંગ બુક કલર માટે પૂરવા લીધી કા, મસ્ત બુક છે.
ચેષ્ટા સ્પીકિંગ. અબારી કાજલબેન સ્પીકિંગ.
5:45 થઈ ગયા છે, નાસ્તા પાણી હાલે છે.
મેમ કાઢી.
પપ્પાએ સુધાર્યું, મેં તો એ કેળું ખાધું, હવે સફરજન સુધારશું.
સફરજન પપૈયું.
આ જો ચેષ્ટા બેને આ નવી સ્કેલ લીધી છે ને તેમ કઈ હક નથી થતું, ઘડીએ વારે ખોલા બંધ ખોલા બંધ.
કોણ હાથ?
મિત પ્રવાસમાં જવાનો છે ને તેને હાટાની ચેષ્ટા એ સ્કેલ લેવડાવી છે. કા ચેષ્ટા?
મારા ભાઈ જાય તો એને પેલા હું ન લઈ લઉં.
હા જો જો કમેન્ટમાં જણાવજો, આવું કોના ભાઈ બેન ભાઈ બેન કરે છે?
હા, પોતે પોતે જાય ને ત્યારે અમારે અમે છે ને કાંઈ ન લઈ, અને અમે જાય ને ત્યારે બધું લઈને તૈયાર જ હોય.
એક પ્રવાસમાં જાય.
પણ તમે જડે ત્યાં નકરી 10 વાળી, 20 વાળી નકરી પેન જ લો, અમારે ક્યારેય કઈ ન લેવાની હોય.
હા, તું પાંચમા મળે તો મારા કરતા મોંઘી મોંઘી પેન.
જો હવે નાસ્તા પાણી ચાલુ કરવાના છે અને આજ બપોર વચ્ચે મેં સેવડો બનાવી નાખ્યો મમરાનો.
શેવડો.
એક ડબ્બો ભરીને મમરાનો સેવડો બનાવ્યો છે.
મને સાયલું કાઢ દે.
જો આ ડબ્બામાં મેં ભરી લીધા છે પેંડા.
પેંડા.
ફેંડા ફેંડા.
અને જો મમરાનો ચેવડો બનાવી લીધો છે ડબ્બો ભરીને.
પેંડા ખાવાના, મમરા ચેવડો ખાવા.
આ મમરાનો ચેવડો ડાયરેક્ટ ખામાં. અને આજ બપોર વચ્ચે મેં કીધું કોઈ ન હોય ને ત્યાં મમરાનો ચેવડો બનાવી નાખું ને એટલે શાંતિથી ફટાફટ મમરાનો ચેવડો બની જાય. અને ચાલો બધા રોંઢી કરવા નાસ્તા પાણી.
રંડી નાઈ ફફાયું.
તો 7:30 થઈ ગયા છે.
7:30.
અને આપણે જો આ રોંઢીના વાસણ ઘસી છે. આ વાસણ ઉટકાઈ જાય ને એટલે ભાઈની ઘરે જમવાનું છે.
હું છે એ સરપ્રાઈઝ છે, એ કોઈ નથી કહેવાનું.
હમણાં ખબર પડી જાય આપણે જાવ એટલે.
એ હમણાં થોડીક વારમાં 10-15 મિનિટ.
હા, તો હવે બીજું કામ તો બધું થઈ ગયું છે, વાસણ બસ હવે ઘસાઈ જ ગયા છે.
અને હવે આપણે ઠેલો લઈને જવાનું છે હોમવર્ક કરવા.
હા, હોમવર્ક ન કર્યું હોય, દિવસે નકરા લખરા કર્યા હોય તો પછી હોમવર્ક બાકી જ હોય.
હોમવર્ક કરતો હતો પણ બાકી હતું બહુ બધું આપ્યું, બહુ બધું.
હા, તો પછી ઠેલો લઈને જ જવું પડે ને હોમવર્ક જમવા માટે.
ત્યાંથી બનાવે ત્યાં થઈ જાય એમાં.
જો આપણે ભાઈની ઘરે આવી ગયા છીએ. એક ભાઈ અહીંયા ફાઇનલી ફોન જોવે છે હુતા હુતા. ચેષ્ટા તો શેરીમાં રમતી હતી.
હા, એ બધી રમતી હતી, હમણાં પાછી ગયું ક્યાંક.
હા, આવી ને જો program છે દાબેલીનો. બટેકા બફાઈ ગયા છે, આમલીની ચટણી, લસણ વાળી ચટણી ને એવું બધું બની હતી ગયું છે, લાજવાબની ચટણી ને. હવે બટેકાનો વઘાર જ ખાલી બાકી છે. જો આપણે દાબેલીનો મસાલો તૈયાર થઈ ગયો છે અને આ બે daabeli કમ્પ્લીટ કરી નાખી છે. અને હવે આ દાબેલીના બ્રેડ કટિંગ કરીને લસણવાળી ચટણી લગાવીને જબલું ભરી લીધું છે. અને જો આપણે હમણાં ફટાફટ ભરતા જઈશું અને બાબુ શેકતા જઈશે. જોવો, આમ જો આ લાજવાબ ગળી ચટણી બનાવી છે, આ આમલીની ચટણી છે, આ લસણવાળી ચટણી છે, કાંદા, સેવ, daabeli માટે બધી વસ્તુ તૈયાર છે. હવે આપણે daabeli ભરવા મળીશું ને.
બસ જો હવે daabeli બની ગઈ છે અને daabeli પર તૂટી પડ્યા છીએ. કાં ચેષ્ટાબેન, કેવી મજા આવે છે daabeli ખાવાની? નથી મજા આવતી ને?
એ રિહાણી સાલા નહીં બોલે.
ખાવાનું તલ્લીન છે કા?
જો બધા જમવા બેસી ગયા છીએ. મેં daabeli જો મોટી મોટી લોટીમાં જ ગરમ કરીને મૂકી દીધી છે, એટલે ગરમા ગરમ ખાવા મળે ને.
એમાં એનો ફોટો લેશો મારો ગાંડાભાઈ પંજીભાઈ.
ના ભાઈ, daabeli સાઈઝની જેમ મજા આવે છે. બાર બધા હોના કામમાં અહીંયા આઠામાં આ બીજી તો એટલા માણસો.
ચેષ્ટા માટે ડ્રોઈંગ બુક લીધી છે ને, એ જોયું છું હું. જો ચેષ્ટા કેટલા કલર પૂરી લીધા.
એ ફોન લેવાનું કામ આવે છે, કયો લેવો કયો નહીં. ડિસ્કાઉન્ટ ઉપર ફોન લઈશ ભાઈ. હારો.
ડિસ્કાઉન્ટ તો જોવું જ પડે ને કઈ એમ.
હારો હોય એવો જ લેવાય ને. આઈફોન 16 લેવાનો છે ને, જોવું પડે. આઈફોન 16 પ્રો મેક્સ, વન પ્લસ કયો?
આ કયો છે? 13.
Samsung અલ્ટ્રા. અહીંયા Samsung અલ્ટ્રા લેવો, અહીંયા આઈફોન 16 પ્રો. અહીંયા તમારે કયો ફોન લેવો બેન?
અમારે ને આઈફોન 16 લેવો છે.
આઈફોન 15 કે કયો? આઈફોન 16 પ્રો મેક્સ કે ખાલી પ્રો?
લેવાય તો પ્રો મેક્સ જ લઈ લેવાય.
હાલો, આઈફોન 16 પ્રો મેક્સ. બાબુજી, આપણે કયો?
આપણે કઈ નહીં.
Samsung અલ્ટ્રા પ્રો.
એમાં પૈસા નાખવાના જ નહીં.
બાબુ, આપણે હાલો, અહીંયા ચાર જણા ડિમાન્ડ છે આપણી. આઈ Samsung અલ્ટ્રા, એની ઉપર અલ્ટ્રા, એની ઉપર અલ્ટ્રા ને એની ઉપર અલ્ટ્રા.
એ બસ, એ ભાઈ, બંધ કરો એટલું બધું. હાલો, જો હવે બેગ બેગ તૈયાર કરી લો. હાલો, હવે ઘરે જવાનું છે.
મારે અહીંયા રહેવું, મારે અહીંયા આવવું.
મમ્મી, હું આવું?
ચેષ્ટા બેન ને ત્યાં હોવું છે. આઈને રોકાઈ સાથ લઈ જા ઠેલો સ્કૂલ ટ્યુશન નો.
સ્કૂલ, ટ્યુશન, કપડા બપડા.
હા, તો હવે જો હવે જમીને હવે જઈશું ઘરે. આજના મારા વિડીયોને આયોજન કરશું. જો તમને અમારા આજનો વીડિયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
છે ને.